દેશ અને વિદેશમાં વસતા લાખો હરિભક્તો માટે ખુશીનો અવસર. ભારત દેશમાં સૌથી મોટો જિલ્લો ગુજરાત રાજ્યના કચ્છમાં આવેલ છે. લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર સાથે સ્વામી નારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભારત દેશની ભૂમિ ખૂબ જ ભાગ્યવંતી છે. આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયાની સાથે અનેક ઋષિ મુનિઓએ પણ જન્મ ધારણ કરીને આ ભૂમિને તીર્થરૂપ બનાવ્યું છે. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્ય જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારતખંડમાં મુખ્યત્વે ચાર સરોવરનો મહિમા ખૂબ જ ગવાયો છે. તેમાં પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનો સુવર્ણ આભૂષણ સમાન છે. કચ્છ પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે કે નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુદ ભગવાન શ્રી વેદવ્યાસજીએ દર્શાવેલો છે. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી આ જ તીર્થક્ષેત્રમાં તપચર્યા કરીને સંતત્વને પામેલ. સાથોસાથ દસ પ્રચેતાઓ પણ દસ હજાર વર્ષ પર્યંત આ તીર્થક્ષેત્રમાં રહીને જપ તપ કર્યા છે. તેનો ઉલ્લેખ પણ શ્રીમદ ભાગવત કથામાં જોવા મળ્યો છે. આવી ભાગ્યવંતી આ ધરાનો મહિમા ખૂબ અપરંપાર છે. આ નારાયણ સરોવર તીર્થમાં ભગવાન શ્રી સ્વામી નારાયણ સંતો અને ભક્તજનો સાથે પધારીને સ્નાન કર્યું હતું. આ તીર્થધામમાં હજારો અને લાખોની સંખ્યામાં હરિભક્તો દેવદર્શન, યાત્રા, તર્પણ વિધિ જેવા અનેક ધાર્મિક કાર્યો કરવા દર વર્ષે નારાયણ સરોવર આવે છે. જ્યાં સુધી ભુજ સ્વામી નારાયણ મંદિર સંપ્રદાયની વાત કરીએ તો વર્ષોથી ભુજ મંદિરે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે દેશ અને દુનિયામાં અનેક મંદિરો, હરિભક્તોનું નિર્માણ કાર્ય સેવા, સત્સંગ અને સમર્પણના સંગાથે કર્યું છે અને હજુ પણ કરી રહ્યું છે. જ્યારે ભુજ મંદિરના અક્ષર નિવાસી સંતોએ વર્ષો પહેલા પોતાની ઉપસ્થિતિમાં એ સમયે ઈચ્છા દર્શાવી હતી કે આ ભારતખંડમાં આવેલ પવિત્ર યાત્રાધામ નારાયણ સરોવર ભૂમિમાં ભુજ સ્વામી નારાયણ મંદિર દ્વારા મંદિર વગેરેનું નિર્માણ થાય. સમયાંતરે એ બ્રહ્મનિષ્ઠ અક્ષર નિવાસી સંતોનો સંકલ્પ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી એ શ્રી નરનારાયણ દેવના સાનિધ્યમાં આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. મંદિરના મંડળધારી સંતો, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો સામે પ્રસ્તાવ મૂકતા સર્વપ્રથમ ભુજ મંદિર સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા પરિવારે બાર એકરનું ભૂમિદાન આપવા તૈયારી બતાવવાની સાથે મદનપુરના હરિભક્ત શ્રી કાનજીભાઈ મેપાણી સહપરિવાર શિલાન્યાસમાં યોગદાન આપ્યું હતું. તો બીજી તરફ મંદિરમાં જે મૂર્તિઓ બિરાજમાન થશે તે માટે ભુજ મંદિરના કોઠારી મુરજીભાઈ સિયાણીએ તમામ સહયોગની સાથે અનુદાન મળતા આ કાર્યનો સંકલ્પ પરિપૂર્ણ થયો છે. નારાયણ સરોવર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો વિધિવત પ્રારંભ આજરોજ વિશાળ પોથી યાત્રા શરૂ થયો હતો. આ પોથી યાત્રામાં ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતો સાથે દાતા પરિવારોમાં શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા, શ્રી રામજીભાઈ ગોપાલ દબાસિયા, શાંતિભાઈ દબાસિયા, લાલજીભાઈ દબાસિયા, કાંતિભાઈ નારણ કેરાઈ તેમજ ઉપકોઠારી જાદવજીભાઈ વિશ્રામ ગોરસિયા, શ્રી રવજીભાઈ જાદવા ખીમાણી દહીસરા અને શ્રી કાનજીભાઈ કે વરસાણી સામત્રા તેમજ ગોવિંદભાઈ ધનજી રાબડિયા, ભીમજી હરજી ભૂડિયા, રવિભાઈ પ્રેમજી રાઘવાણી, અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સત્સંગ સમાજ રવાપર સાથે દાતા પરિવારો, સંતો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો વિશાળ પોથી યાત્રામાં જોડાયા હતા. વિશાળ સભા મંડપમાં મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતો અને દાતાશ્રીઓ દીપ પ્રાગટ્ય કરી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહોત્સવ દરમિયાન વ્યાસપીઠ પર શાસ્ત્રી સ્વામી શ્રી ગોલક વિહારીદાસજી, નારાયણ મુનિદાસજી, આનંદ વલ્લભદાસજી તથા રામકૃષ્ણદાસજી શ્રીમન્નારાયણ તીર્થ મહિમાની કથાનું રસપાન કરાવી રહ્યા છે. જ્યારે સંગીત અને ગાયન સંગાથ સ્વામી શ્રીજી નંદનદાસજી નીલકંઠ મુનિ સાથે તબલા સંગત શ્રી કપિલ મુનિ આપી રહ્યા છે. દ્વિતીય સત્રમાં શિવપૂજાના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા સાથે વિસ્તારના જનપ્રતિનિધિઓએ લાભ લીધો હતો. જ્યારે શ્રી નારાયણ સંત અને બ્રાહ્મણ પૂજનમાં સંતો સ્વામી દેવકૃષ્ણદાસજી, સ્વામી બાલકૃષ્ણદાસજી, સ્વામી કેશવજીવનદાસજી, સ્વામી લક્ષ્મીપ્રસાદદાસજી, સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી ગોલક વિહારીદાસજી, શાસ્ત્રી સ્વામી શ્રી વિશ્વપ્રકાશદાસજી, સ્વામી ધર્મચરણદાસજી વગેરે સંતો, દાતાશ્રીઓ અને હરિભક્તો જોડાયા હતા. તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભવ્યાતિ ભવ્ય મંદિર અને યાત્રાર્થીઓને રહેવા માટે સંકુલના નિર્માણ કાર્ય અંગે વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે ખૂબ ટૂંક સમયમાં આ વિશાળ મંદિર સંકુલ કાર્ય કરવામાં મંદિરની બાંધકામ સમિતિમાં ઉપમહંત શ્રી ભગવંત જીવનદાસજી, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગત, ગુરુસ્વામી શ્રી પરમહંસદાસજી અને શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ વિહારી દાસજી વગેરે સમિતિના સંતો, સભ્યો અને એન્જિનિયર ટીમ, ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી, વરિષ્ઠ સંતોનું માર્ગદર્શન અને આજ્ઞાની સાથે ભગવાન શ્રી નરનારાયણ દેવના આશીર્વાદથી આ ભવ્ય સંકુલનું કામ પરિપૂર્ણ થયું છે. આ વિશાળ મંદિરને રાષ્ટ્રીય સ્તરે લોકાર્પણ તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ ગુરુવારના શ્રાવણ વદ છ ના રોજ અમદાવાદ કાળુપુર મંદિર શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને વિશાળ સંકુલનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આ મહોત્સવમાં ધામોધામથી વંદનીય સંતો, સાંખ્યયોગી બહેનો તથા દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારી રહ્યા હતા. મહોત્સવમાં ધર્મકુળ તથા સંતોના દિવ્ય દર્શન તેમજ કથા વાર્તાનું શ્રવણ કરી જીવનને ધન્યભાગી બનાવવા ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો તથા ટ્રસ્ટી મંડળ દ્વારા દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનો મોટી સંખ્યામાં પધારવા ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો. સભા સંચાલનનો દોર શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ વિહારીદાસજી, શ્રી સુખદેવ સ્વરૂપદાસજી અને શ્રી હરિકૃષ્ણદાસજી સંભાળી રહ્યા છે.